તો રાજ્યમાં ફરી માવઠાની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતા વરસાદ પડશે અને પવનોની દિશા બદલાતા ઠંડી પણ વધવાની છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તરફ સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીમાં વરસાદને લઈને આગાહી કરાઈ તો પચીસ ઓક્ટોબરથી વરસાદની તીવ્રતા વધશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં પણ કમોસમી વરસાદની શક્યતાઓ રહેલી છે. તો ફરી માવઠાની આગાહી કરવામાં આવી. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ રહેશે, તો સાથે સાથે આ તરફ જ્યાં સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી સહિતના જે ઉત્તર ગુજરાતના ભાગો છે ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી. પચીસ ઓક્ટોબરથી વરસાદની તીવ્રતા પણ વધવાની છે, હવામાન વિભાગે આગાહી કરી છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા મિહિર આપણી સાથે સીધા જોડાયા છે. મિહિર, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં કમોસમીની વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને કયા પ્રકારની આગાહી હવામાન વિભાગ?
બિલકુલ કુશાગ્ર, જે પ્રમાણે અત્યારે હાલમાં ઠંડીનો ચમકારો છે તે હવે ક્યાંક ને ક્યાંક ધીરે ધીરે લાગવા માંડ્યો છે. વહેલી સવારે જ્યારે લોકો નીકળતા હશે ત્યારે ઠંડી છે તેની શરૂઆત હવે થઈ ચૂકી છે. નવું વર્ષ બેઠું છે અને સાથે જ તે જે પ્રમાણે ઠંડી, પરંતુ સાથે ને સાથે જ આગાહી અત્યારે હાલમાં આવી છે સામે કે કમોસમી વરસાદ છે તે થઈ શકે છે. પચીસ ઓક્ટોબરથી તેની શરૂઆત થઈ શકે છે અને જે પ્રમાણે માહિતી સામે આવી કે અરવલ્લી અને જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છના જે ભાગમાં કમોસમી વરસાદ છે તે થઈ શકે છે તેવી હાલમાં આગાહી થઈ છે, કારણ કે જે માવઠું છે તે પડી શકે છે. ચોક્કસથી ખેડૂતો માટે આ સમાચાર છે તે અત્યારે ખરાબ સામે આવે, કારણ કે કમોસમી વરસાદ એટલે ઘણા બધા જે શિયાળુ પાક હોય તેમાં તકલીફો ઊભી થાય અને સાથે જ તે કારણ શું હોય તેનું પણ એક મહત્ત્વની વાત સામે આવી કે બંગાળની જે ખાડી છે તેમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તેના તેના કારણે ક્યાંક ને ક્યાંક આ વરસાદની જે આગાહી છે તે અત્યારે સામે આવી છે. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ થઈ શકે છે. સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીમાં પણ જે હળવાથી મધ્યમ વરસાદ છે તેની આગાહી અત્યારે સામે આવી છે. અપર એર સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદી માહોલ છે તે બની શકે છે. એટલે ચોક્કસથી અત્યારે મહત્ત્વની બાબત એ છે કે જો આ માવઠું આવશે, જો આ વરસાદની આગાહી છે તે સાચી પડશે તો જે ખેડૂતો છે તેમને તકલીફ પડી શકે છે, કારણ કે જે શિયાળુ પાક છે તેમાં જ્યારે વરસાદ આવી રીતે વરસતો હોય ત્યારે ચોક્કસથી આપણને સૌને ખ્યાલ છે કે જે પાક હોય તેને નુકસાન થઈ શકે, કારણ કે ખુલ્લું ખેતર હોય ને તેમાં પાક વાવેલો હોય ત્યારે આવી રીતે વરસાદ જ્યારે આવે તો નુકસાન જે ખેડૂતોને છે તે ભોગવવું પડે છે. એટલે પચીસ ઓક્ટોબરથી આ જે માવઠું છે તેની આગાહી અત્યારે કરવામાં આવી છે. કુશાગ્ર.
બિલકુલ બિલકુલ, આભાર મિહિર માહિતી સાથે જોડાવા બદલ આપનો. તો અત્યારે માવઠાને લઈને પણ આગાહી કરવામાં આવી છે અને રાજ્યમાં ફરી કે જ્યાં વરસાદી માહોલ જામી શકે છે. કમોસમી વરસાદ સૌરાષ્ટ્ર, કચ્છ અને સાથે સાથે ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે.